જે બોલાવું તમે બધા પ્રેમથી જે બોલો છો, પણ આ જે શું કામ બોલીએ? આપણે જે બોલીએ છીએ તો આપને ખબર તો હોવી જોઈએ ને કે આપણે જે શું કામ બોલીએ છીએ, કારણ કે જે બોલવાના ફાયદા ઘણા છે. આમાં કોઈને ખબર જે બોલવાના કેટલા ફાયદા છે? આપણે ભગવાનની જે બોલીએ ને, એક તો સૌથી પહેલા આ વાતાવરણ છે ને, એ વાતાવરણ શુદ્ધ બની જાય. કારણ કે આપણે જે શબ્દ બોલીએ છીએ એ શબ્દ બ્રહ્મ છે. શબ્દ ક્યારેય નાશ પામતો નથી. એટલે જ કહીએ છીએ કે શબ્દો સારા બોલવા, કારણ કે શબ્દ છે એ જીવંત રહે છે અને એ ફરી ફરીને પાછો ઘૂમરાઈને પાછો કોઈના મનમાં વિચાર આવે અને એ શબ્દ પાછો મુખેથી બોલાતો હોય છે. એટલે હંમેશા સારું બોલવું, સત્ય બોલવું. જે બોલવાથી વાતાવરણ શુદ્ધ થાય. બીજું કે જે બોલવાથી ભગવાન પ્રસન્ન થાય. તો મારે ને તમારે બધાએ ભગવાનને પ્રસન્ન કરવા છે ને? કરવા છે કે નથી કરવા ગયો? તો ભગવાનને પ્રસન્ન કરવા હોય તો શું કરવું પડે? જે બોલવી પડે, બોલવી પડે ને? તો રોજે બધા જે બોલશો ને, પણ કેવી બોલવાની કે અહીંયાથી કંથારિયા હનુમાનજી સુધી ખબર પડવી જોઈએ કે દેવપ્રયાગની અંદર કથા બેઠી છે. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી. હવે હાચું લ્યો. હે? અને વળી જે બોલીએ ને એટલે ભક્તિમાં વધારો થાય. તમે જોજો, જે બોલશો ને તમારા શરીરની અંદર એક નવી ઉર્જા, નવા વાઇબ્રેશનો પેદા થશે, તમારો ભાવ ભક્તિ તરફ જશે. અમે વારંવાર જે બોલાવીએ, માંડ કથા જામી હોય અને ત્યાં બેનો અંદર અંદર વાતો કરવા લાગે અને પછી જે બોલાવીએ એટલે એનું ધ્યાન કેન્દ્રિત થાય, એટલે ભક્તિમાં વધારો કરે છે. જે બોલવાથી ભક્તિમાં વધારો થાય છે, તો મારે ને તમારે ભક્તિમાં વધારો કરવો છે ને, તો જે બોલવી પડે તો જ ભક્તિમાં વધારો થાય. આને વળી આ ગળું છે ને એ શુદ્ધ થાય. આપણે જોરથી જે બોલીએ ને એટલે ગળું શુદ્ધ થાય. અહીંયા જે બોલાવી તો ઘણા બહેનો છે ને ધીમેકથી જે એટલું જ બોલે, ઘણા ફેશનમાં બોલે દાદા જે, હે. અને એમાં જો સાસુઓને કંઈક વળચડ થઈ હોય ને તો એટલું બધું જોરથી બોલે કે દેવપ્રયાગ મૂકો વરાછા સુધી સંભળાય. હે, સંભળાય ને? એટલું સંભળાવે સાસુને કે વાત પૂછો નહીં. અને સાસુ વહુને સંભળાવે, હે, આખી સોસાયટી સાંભળે. પણ જે બોલવાનું કહે તો ધીમેકથી બોલે. મારી માં જે જોરથી બોલવાની છે ને ઘરનો ઝઘડો છે ને એ ધીમેકથી, આમ તો કરવાનો જ નથી. ઝઘડો શું કામ થવો જોઈએ? હે, સાસુ છે એ વહુને કાંઈ ન કહે, વહુ સાસુને કાંઈ ન કહે તો ઝઘડો થાય? ન થાય ને? પણ અહીંયા તો હું કહું એમ થવું જોઈએ, બંનેને થાય. એક મને યાદ આવ્યું દાદા કે એક ગામડા ગામની અંદર એક માજીએ કીધું કે ગોરબાપા મારી ઘરે કાલ લોટ લેવા આવજો. એટલે ગોરદાદા તો સવારમાં ગયા. હવે માજી એ જ સમયે રામજી મંદિરે દર્શન કરવા વયા ગયા. ગોરદાદા ગયા એટલે પેલા વહુ ઘરે હતી. એ કે માજીએ કીધું છે લોટ આપવાનો છે. એ કે લોટ નથી. એ કે પણ બાએ કીધું છે હોય. કે હા, પણ કે લોટ ઘરમાં છે જ નહીં. એટલે ગોરદાદા કે હશે કાંઈ વાંધો નહીં, આશીર્વાદ દીધા સાધુને બ્રાહ્મણ તમે એને કઈ આપો કે ના આપો, પણ તમને એ આશીર્વાદ આપે અને આપે જ. અને એ જ સાચો સાધુ ને બ્રાહ્મણ કે જે ન આપે એનું ભલું, જે ન આપે એનું ડબલ ભલું. હે, એટલે પેલો તો બિચારો આશીર્વાદ દઈ શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ કરતા કરતા ગોરદાદા ડેલીની બહાર નીકળ્યા. શેરીએ પહોંચ્યા છે. માજી સામેથી સામા મળે છે. અરે દાદા મારા ઘરે પધાર્યા હતા? એ કે હા બા, આપના ઘરે ગયો તો હવે લોટ આપ્યો? એ કે ના, હવે ના પાડી. એણે ના પાડી? એ કે હા બા ના પાડી. અરે થોડું એના બાપનું છે, એ કે એ કઈ એના પિયરથી નથી લાવી, ચાલો મારી ભેગા. દાદાને એમ થયું હવે માજી કહે છે તો લોટ મળી જશે. આ બહુ જૂની વાત છે, ત્યારે લોટની કિંમત હતી, હવે તો ઘણું મળી જાય છે, તમારે કઈ બહુ ચિંતા જેવું છે નહીં. એટલે એ તો માજીની હારે પાછળ વળ્યા, ઘરે પહોંચ્યા, દરવાજો ખોલ્યો, અંદર ગયા અને આંગણામાં પગથિયા પાસે ઉભા રહ્યા. માજી ઓસરીના કોરે ઉભા રહ્યા અને કીધું, ગોર દાદા લોટ આજ નથી, કાલ આવજો. દાદા કે મારી માં ધક્કો શું કામ ખવડાવ્યો? એ કે ના પાડું ને તો હું પાડું, હોવ શું કામ ના પાડે? હે, આ અહમ છે. એ અહમના કારણે તકરાર થાય છે અને તકરાર થાય એટલે 1, 2 ને 5 સોસાયટીમાં સંભળાય કે આજ મંજુમાન એની વહુ બે ખૂબ બાજ્યા. હે, એટલે ભલા થઈને આવું ન કરવું. તમારે જોર જોરથી બોલવાનું મન થાય ત્યારે જે બોલાવી દેવી, કારણ કે જે બોલવાના ઘણા ફાયદાઓ છે. એટલે સૌથી મોટો ફાયદો એ છે કે જે બોલીએ ને એટલે આપણા પાપ ઉડી જાય. હવે દાદા મેં એક જગ્યાએ આવું કીધું પાપ ઉડી જાય, એટલે એક ભાઈ મને પ્રશ્ન કર્યો, મને કે ભટજી પાપ ઉડીને જાય ક્યાં? એટલે મેં કીધું જે ન બોલે એની પાસે જાય. બોલે કૃષ્ણ કનૈયા લાલ એટલે જે બોલજો એટલે પાપ ઉડીને આઘું ભાગી જાય. આમ જેનું ખૂબ મહત્વ છે. જે બોલવાથી આ શરીરને ઉર્જા પ્રાપ્ત થાય છે. અને એટલે જ આપણે બધી જે બોલ્યા પછી એક જે હજી બોલીએ છીએ, ખબર છે કઈ કઈ જે બોલીએ છેલ્લે? નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હવે મેન તમે બધા હાથ ઊંચા કર્યા તો એ હાથ હું કામ ઊંચા કર્યા એની ખબર છે? આપણે ગમે ત્યાં કથામાં જઈએ કે કોઈ પણ ધાર્મિક પ્રસંગમાં જઈએ અને છેલ્લે નમઃ પાર્વતી પતે બોલે એટલે આપણે બંને હાથ ઊંચા કરીએ છીએ. પણ આપણને એ ખબર છે કે આપણે હાથ ઊંચા શું કામ કરીએ છીએ? આપણને એ નથી ખબર. કારણ કે હાથ ઊંચા કરીને હું તમે એમ કહીએ છીએ કે હે ભગવાન શિવ, અમે તારા ચરણમાં સમર્પિત થઈએ છીએ. અને ભગવાનના ચરણમાં જો ખરેખર સમર્પિત થઈ જવાય ને તો મારો ને તમારો બેડો પાર થઈ જાય. પણ સમર્પિત ખરા દિલથી થઈ શકાતું નથી. આપણે વાતો કરીએ છીએ, હે શિવાર્પણમ, ભગવાનના ચરણોમાં અર્પિત થઈ જવું છે મારે. પણ સંસારની માયાજાળ મને ને તમને ભગવાન ભજવા નથી દેતી. ઘણા એવું કે દીકરો મોટો થાય, એના લગ્ન થઈ જાય ને પછી શિવાભાઈ જો હરિદ્વાર જઈને આમ ભજન કરવું છે, ગંગામાં સ્નાન કરવું છે અને આનંદ કરવો છે. દીકરા લગ્ન થાય શું કે બાપજી તમારી સાથે આવવું તો હતું, પણ હવે દીકરાના ઘરે કંઈક નાનું થઈ જાય, પારણું બંધાઈ જાય તો એને જોતી જાઓ ને પછી આપણે હરિદ્વાર કથામાં આવીશું. દીકરાને ઘરે દીકરો થાય તો હવે એને હાચવે કોણ? એ મોટો થઈ જાય ને ત્યાં તો તુંય મોટી થઈ જાય. હે દીકરાના ઘરે દીકરો મોટો થાય ત્યાં આપણે પાકી જઈએ, હરિભજન નથી જાય. અને હરિભજન કર્યા વગર છૂટકો નથી. આ માયાજાળમાં એવા ગુંથાયેલા છીએ હું ને તમે કે હરિનું ભજન થતું નથી. ભગવાને મને તમે મોકલ્યા શું કામ? 9 માસ સુધી મારા ગર્ભમાં ઊંધા લટકતા હોઈએ, ઈશ્વરને કહે કે હે ઈશ્વર, મને આમાંથી છોડાવ, હું તારું ભજન કરીશ, તું જે કામ કહીશ એ કામ તારું કરીશ. અને જેવા આપણે સાંસારિક જીવનની અંદર આવીએ એટલે હું કોણ ને તું કોણ? હે ઈશ્વરે સોંપેલું કામ આપણે ભૂલી જઈએ. એટલે અમે યાદ કરાવવા આવીએ આ કથાના માધ્યમથી કે મારે ને તમારે હરિનું ભજન કરવાનું છે, કીર્તન કરવાનું છે અને ભજન ગાવાના છે, ઈશ્વરની પ્રાર્થના કરવાની છે.
અને ભગવાનના ચરણોમાં ખરેખર સમર્પિત થઈ જવાનું છે. જો ખરેખર સમર્પિત થઈ જવાય તો બેડો પાર થઈ જાય. સમર્પિત કોણ થયું? તો કે મીરા. વિચાર કરો કે ઝેરનો પ્યાલો અને એનું એ પાન કરે, એ પાણી બની જાય, તો એની ઈશ્વર પર શ્રદ્ધા કેટલી? આપણે ઘરે લાઇટ ગઈ હોય તો કેવા આમ મણીએ મોબાઈલ ગોતવાનું, લાઇટ કરવાનું, એ મીણબત્તી ગોતીએ. એક સેકન્ડ પૂરતી પણ આપણને શ્રદ્ધા ન રહે કે ભલે ગમે એટલું અંધારું છે, ભગવાન મારી સાથે છે, મને કાંઈ નહીં થાય. પણ આપણે ડરવા લાગીએ છીએ. મીરાને ઝેર આપ્યું છે અને છતાં એને ગિરધર ગોપાલ પર એટલો ભરોસો છે કે મને કાંઈ નહીં થાય, એટલે મીરાને કાંઈ નથી થયું. ભરોસો મીરાએ મૂક્યો છે. મીરા છે સમર્પિત થયા છે. નરસિંહ મહેતા, વિચાર કરો, એ ભગવાનને સમર્પિત થઈ ગયા. પ્રહલાદ, અનેક સંતો, અનેક ભક્તો છે કે જેને પોતાનું જીવન છે એ ઈશ્વરને સમર્પિત કરી દીધું છે. અને એટલે જ આપણે હું તમે યાદ કરીએ છીએ. આપણા કાઠિયાવાડની અંદર વીરપુરમાં જલારામ બાપા, વિચાર કરો કે એક સંત આવીને એમ કે મને વીરબાઈ આપી દે, અને ઈ જલારામ એમ કે વીરબાઈ મેં તમને આપ્યા, જાઓ લઈ જાઓ. અને વીરબાઈ સંતની સાથે ચાલ્યા જાય, ગામનું પાદર આવે અને ઈશ્વરે તેથી સંતનું રૂપ લીધું છે, સાધુના રૂપમાં ઈશ્વર છે. એને એમ થયું કે હવે હું આ વીરબાઈને લઈને ક્યાં જઈશ? દંડોને જોડી આપી અને પછી ગયા ગયા હજી પાછા આવ્યા નથી. અને એટલે ત્યાં અન્નક્ષેત્ર ચાલે છે, એક પણ રૂપિયાનું દાન લેવાતું નથી અને વીરપુરની અંદર અન્નક્ષેત્ર ચાલે છે. કારણ કે જલારામ બાપા ભગવાનને સમર્પિત થઈ ગયા હતા. એમ આપણે સમર્પિત થઈ જઈએ તો પણ આપણાથી નથી થવાતું. એવા અનેક સંતો છે કે જે ઈશ્વરને સમર્પિત થયા છે અને ઈશ્વરે એના કામ કર્યા છે. એવા અનેક સંતોના દાખલા આપણી કથામાં આવશે. આજે રાત્રે પણ આપણે કથાનો લાભ લેવાનો છે. બાપુએ હમણાં વાત કરી મને કે રાત્રે પણ બાપુ થોડી કથા કરવી છે, એટલે અત્યારની કથા આપણે લાંબી નહીં કરતા, આપણે એક કીર્તન કરીએ. ભાગવત સાંભળજો ભાવ.
હરિઓમ હરિઓમ. ભાગવત સાંભળજો ભાવથી રે. અરે મોટો એનો મહિમાય મારા વાલા,
મોટો એનો મહિમાય મારા વાલા,
મોટો એનો માય મારા વાલા. હે કાઢી કપટ તમે આવજો ધીરે. અરે બાપુ,
જીવનમાંથી કપટને કાઢી નાખજો અને પછી હરિશ્રવણ કરવા માટે આવજો.
કાઢી કપટ તમે આવજો રે,
કાઢી કપટ તમે આવજો રે,
તો બંધન મુક્તિ થઈ જાય મારા વાલા.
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 હે ભાગવત સાંભળજો ભાવથી રે.
ભાગવત સાંભળજો ભાવથી રે.
એ સર્વે શાસ્ત્રોનો સાર છે રે.
સર્વે શાસ્ત્રોનો એમાં સાર છે રે.
હે સુખદેવ મુનિ એમ ગાય મારા વાલા.
સુખદેવ મુનિ એમ ગાય મારા વાલા.
હે ભાગવત સાંભળજો ભાવથી રે.
ભાગવત સાંભળજો ભાવથી રે.
હે મન વચન અને કર્મથી રે.
મન વચન અને કર્મથી રે.
હે સાત દિવસ સંભળાય મારા વાલા.
સાત દિવસ સંભળાય મારા વાલા.
હે ભાગવત સાંભળજો ભાવથી રે.
ભાગવત સાંભળજો ભાવથી રે.
હે શ્રદ્ધા રાખીને જે સાંભળે રે,
શ્રદ્ધા રાખીને જે સાંભળે રે.
તો પાપી પાવન થઈ જાય મારા વાલા.
પાપી પાવન થઈ જાય મારા વાલા.
હે પાપી પાવન થઈ જાય મારા વાલા.
પાપી પાવન થઈ જાય મારા વાલા.
હે ભાગવત સાંભળજો ભાવથી રે.
ભાગવત સાંભળજો ભાવથી રે.
હે હેત રાખજો હરિ નામ મારે.
હેત રાખજો.
હરિ નામ મારે.
તો સાંભળ્યો કરશે સહાય મારા વાલા.
સાંભળ્યો થશે સહાય મારા વાલા.
હે મગનગીરી ગુણ ગાય છે રે.
હે મગનગીરી ગુણ ગાય છે રે.
હે ભજન કરો ને મારા ભાઈ મારા વાલા.
ભજન કરો ને મારા ભાઈ મારા વાલા.
હે ભાગવત સાંભળજો ભાવથી રે.
ભાગવત સાંભળજો ભાવથી રે.
હે મોટો એનો મહિમાય મારા વાલા.
મોટો એનો મહિમાય મારા વાલા.
હે ભાગવત સાંભળજો ભાવથી રે.
ભાગવત સાંભળજો ભાવથી રે. બોલીએ કૃષ્ણ કનૈયા
લાલ કી જય.